શહેર કવિ કવિ વીર વીર નર્મદના નામથી ઓળખાય છે ગુજરાતી સાહિત્યના રત્ન એવા નર્મદજીની આજે જન્મ હોવાથી જન્મ ઉજવણી કરવામાં આવી હતી તેમના નિવાસસ્થાન અને ચોક બજાર ગાંધીબાગ પ્રતિમા ખાતે માનગરપાલિકાના અધિકારી અને મેયર દ્વારા સુત્રાંજલિ સ વંદના કરવામાં આવી હતી કવિ નર્મદનો જન્મ અઢારસો તેત્રીસમાં થયો હતો કવિ નર્મદ સુરતની રાંદેર વિસ્તારની એક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા ત્યારબાદ તેમનું મન ત્યાં ન લાગતા તેમણે સાહિત્ય ક્ષેત્રની અંદર પોતાનું યોગદાન આપવાનું વિચાર્યું હતું કવિ નર્મદે શરૂ કરેલી કવિતા અને તેમને ગુજરાતી સાહિત્યના શિરમોર કવિનું સ્થાન અપાવ્યું અને તેના કારણે સુરત શહેરને પણ દેશ અને વિદેશમાં આગવી ઓળખ મળી સુરત શહેરની ઓળખ કવિ નર્મદથી સમગ્ર વિશ્વભરમાં થવા લાગી હતી ક્રાંતિકારી લેખક તરીકેની કવિ નર્મદની ઓળખ આજે પણ અકબંધ છે દેશની આઝાદીની ચળવળથી લઈને સમાજના ઉત્થાનના અનેક એવા કુરીવાજોમાંથી ને બહાર લાવવા માટે સાહિત્ય કેટલું મોટું યોગદાન આપી શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ કવિ નર્મદે આપ્યું હતું તેમણે લખેલા પુસ્તકો આજે પણ સમાજ માટે માર્ગદર્શક બની રહ્યા છે વિશેષ કરીને મહિલાઓના કુરિવાજોને દૂર કરવા માટે તેમણે અથાગ પરિશ્રમ કર્યા હતા દેશના આઝાદી સમયે તેમણે જે રીતે ક્રાંતિકારી લેખો લખ્યા હતા તેની સીધી અસર દેશભરના યુવાનોમાં જોવા મળી હતી આઝાદીની અલખ તેમણે જગાડી હોય તે રીતનો માહોલ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળ્યો હતો તેમના લેખનના કારણે સમગ્ર ગુજરાતની અંદર આઝાદીનું નવું જોમ અને ઉત્સાહ જોવા મળ્યો હતો આજે પણ તેમના વિચારો સાંપ્રત સમયમાં કુરિવાજો ને દૂર કરવા માટે દીવા દાંડી સમાન બની રહ્યા છે ચોવીસ ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર કવિ લેખક વીર કવિ નર્મદની જન્મ જયંતિ પણ છે કવિ વીર દે આરશ્રી દોઢસો થી પોણા બસો વર્ષ પહેલા ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા પણ લખી હતી અને તે સમયે ગુજરાતી ભાષાનો ઉદય થયો હતો તેમાં તેનો બહુમૂલ્ય ફાળો છે અનમોલ રત્ન એવા કવિવીર નર્મદજીની જન્મજયંતિ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા સૂત્રાંજલિ સાથે સહવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કવિશ્રી નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર રાન ગોપીપુરા અને ગાંધીબાગ ચોક બજાર ખાતે કવિશ્રી નર્મદની પ્રતિમાને સુરતાંજલિ અર્પણ કરવામાં આવી હતી સુરતના મેયર દક્ષેશ માવાણી ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટિલ સહિતના મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓએ સૂત્રાંજલી સાથે સહવંદના કરવામાં આવી હતી